મારું નામ સુમિત માવજી હિરાણી છે. હું કચ્છી leva patel samaj અમદાવાદમાં ભણું છું અને મારું ગામ કોટડી છે.
અચ્છા, કોટડીમાં તમારા મમ્મી પપ્પા શું કરે છે?
મારા મમ્મી મારા મમ્મી તો હાઉસવાઈફ છે અને મારા પપ્પા પોસ્ટ એજન્ટ છે.
તમને ખ્યાલ છે કે આ આ જે આવડું હોસ્ટેલનું બિલ્ડિંગ છે, સમાજનું બિલ્ડિંગ છે, એ કોણે બનાવી દીધું છે? આપણને સહયોગ આખા સમાજને કોણે આપ્યો છે?
હસુભાઈ અમારા ગામના છે એટલે હું જાણું છું કોટડી ગામના. આપણી આલી બોયઝ હોસ્ટેલ હમણાં જે બની છે, ગર્લ્સ બોયઝ જે અમે પહેલાં રહેતા હતા, એ બધી હોસ્ટેલ કચ્છ અ, અમદાવાદમાં હસુભાઈએ જ બનાવી આપી છે. અમે હસુભાઈના શુક્રગુજાર છીએ.
મારું નામ વિનોદ પ્રિન્સ કેતનભાઈ છે. હું ભારાપર માંડવીથી આવું છું અને હું અહીંયા અભ્યાસ કરું છું એમબીએમાં.
બેટા, તમારી ઘરની સ્થિતિ શું છે અને તમને અહીંયા આ બધી સગવડ ન મળી હોત તો તમે અમદાવાદમાં ભણવા આવી શક્યા હોત?
અને મારા ઘરની સ્થિતિ થોડીક નબળી છે એમ છે, પણ અહીંયા મને આ સગવડ ના મળે તો કદાચ હું અહીંયા અમદાવાદમાં અભ્યાસ ના કરી શકત.
બેટા, આ જે બનાવ્યું છે એ એ દાતાને તમે ઓળખો છો?
હા, હસુભાઈ.
બેટા, હસુભાઈ આ કરી ગયા છે તો એના પછી તમે એનો જે પરિવાર છે એને શું કહેશો?
હવે હું એમ કહેવા માંગીશ કે આ કાર્ય હજુ પણ આવી રીતના જ આગળ વધતું રહે અને એ પરિવારનો હું ખૂબ આભાર માનું છું કે આ સેવા આપી રહ્યા છે અમને.
હું કચ્છમાં ફોટડી ગામમાંથી આવું છું અને હું અહીંયા બીટેક કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કરું છું. હું તો સૌપ્રથમ હસુભાઈ અને એના ત્રણ છોકરા દર્શક, ધ્રુવભાઈ અને કીર્તનભાઈનો આભાર માનું છું કે આ બધી અમને ફેસિલિટીઝ આપી એ લોકો, અને ફેસિલિટીઝ તો આપી પણ ચલાવવા માટે પણ સારા ટ્રસ્ટી પણ આપ્યા, એનો પણ આભાર માનું છું. સ્પોર્ટ્સની ફેસિલિટી, ફિઝિકલી પણ તમે સ્ટ્રોંગ બનો, મેન્ટલી પણ સ્ટ્રોંગ બનો, બધી ફેસિલિટીઝ આપી છે, એટલે હું એ પરિવારનો તો ધન્યવાદ માનું છું અને આગળ ને આગળ આવી પ્રવૃત્તિઓ અમને આપતા રહે એવી આશા પણ રાખું છું.
હું ગામ બરદિયાનો છું. હું ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ કરું છું ને હું આવ્યો તો મોમ્બાસા કેન્યાથી.
તમે મોમ્બાસાથી અહીંયા કેમ ભણવા આવે?
અહીંયા વ્યવસ્થા સારી છે રહેવાની. આપણા હસુભાઈ નવી હોસ્ટેલ બનાવી છે અને જૂની હતી એમાં ગર્લ્સ ને બોયઝ સાથે હતા. હવે એક નવી બનાવી છે, એમાં બોયઝ બોયઝ જુદા છે ને ગર્લ્સ જુદા છે, એટલે બંને છોકરીઓ અને છોકરાઓને ઘણી જગ્યા છે રહેવાની, એટલે સારું છે રહેવાનું.
My name is Jaideep Halai and uh, I'm currently pursuing B B Honors in Finance from the J G University. Uh, it's been a year that I'm living in, in this building, and it is and it is really thankful that along with the sports and educational facilities, this organization also provide an assistance to us to grow to grow spiritually. In this building, there is a Sabha hall on the first floor of first floor, whereby a student can uh, student can daily do puja. As everybody know that how important it is to celebrate all all kind of festivals in the Hinduism. So This, this organization also provide an opportunity to us to celebrate all those festivals.
Uh, Jai Swaminarayan. My name is Yash Hirani. I belong from uh, Mirzapur. Uh, right now I am studying A C C A from uh, Yates Educations, and uh, technically I belong to Kampala, Uganda, and uh, I'm very thankful for Hasubhai and family for supporting us with these great uh, donations and everything. And uh, despite being from middle class family, there are many others students who belong to lower middle class and uh, they don't have uh, enough income. So very thankful to Hasubhai and all who are supporting those families and uh, students who are coming here to study. Uh, we would like to inform those donor family that uh, please keep supporting us students who are coming here to study in this expensive city, but uh, it's quite uh, expensive. So very thankful to you who are supporting us to stay in this stay in this hostel at a lower cost.
જય સ્વામિનારાયણ. મારું નામ ગોરસિયા વિજય છે. હું સુખપર ગામથી આવી રહ્યો છું. અમને અહીં સવારે ચા નાસ્તો ને બપોરે દાળ ભાત, બે પ્રકારના શાક હોય છે, રોટલી હોય છે ને સ્વસ્થ ખાવાનું મળે છે ને સાંજે હરોજ હરોજ અલગ મેન્યુ હોય છે. તે પ્રકાર ભાખરી કઢી હોય, ક્યારેક ક્યારેક છોલે હોય, ક્યારેક વઘારેલી ખીચડી મળે છે. એમ કરીને અમને બધું પૌષ્ટિક ને સ્વાદિષ્ટ ખાવાનું મળે છે. અહીં અમને અગિયારસમાં સવારે જે રેગ્યુલર ચા નાસ્તો તો હોય જ છે, સાથે ચવાણું પણ મળે છે અને બપોરના સામો હોય, પૂરી હોય, બટેટાનું શાક હોય ને રાત્રે સાબુદાણા ને પૂરીને બટેટાનું શાક મળે છે. જ્યારે અમને ક્યારેક લેક્ચર એક્સ્ટ્રા મળી ગયા હોય કોલેજ તરફથી કે ક્યાંક પ્રોજેક્ટનું કાંઈક કામ હોય તો અમે બપોરે લેટ આવી અઢી વાગે, ત્રણ વાગે, તો અમને પણ ખાવાનું અહીં મળી જાય છે. સ્ટડી સાથે જે જોબ કરતા હોય એને સવારે આઠ વાગે આપને અહીંથી ફેસિલિટી પણ છે. જે બપોરે જમી ના શકતા હોય તો અહીંથી ટિફિન ભરીને ત્યાં બપોરે સ્વાદિષ્ટ ને આમ સરખું ભોજન મળી શકે, તો એ અહીંથી ટિફિનની ફેસિલિટી પણ આપે છે.
હું યશ જીવાણી એન્ડ હું બળદિયાથી છું અને હું અહીંયા છેલ્લા ચારથી પાંચ વર્ષોથી અહીંયા છું અને અત્યારે હું માસ્ટર ડિગ્રીમાં ભણી રહ્યો છું. અને જ્યારે સ્વચ્છતાની બાબતે હું વાત કરું તો રૂમથી લઈ અને રસોડું, કિચન હોય કે અમે જ્યાં જમતા હોઈએ ડાઇનિંગ હોલ હોય, કાં તો બાથરૂમની બાબતે હોય અથવા તો જનરલ અમે અહીં નીચે આપણું ફળિયું કહેવાય ત્યાં બી સ્વચ્છતા બાબતે સંસ્થા ધ્યાન રાખે છે, જેથી કરીને વિદ્યાર્થીઓ એટલે અમને લોકોને સ્વચ્છ અને એવું સ્વસ્થ વાતાવરણ મળી રહે, જેથી અમે ભણી બી શકીએ અને અલગ અલગ ફિલ્ડની અંદર પ્રવૃત્તિ બી સારી કરી શકીએ.
જય સ્વામિનારાયણ. મારું નામ દિવ્યતા સંજયભાઈ વરસાની છે અને હું ભુજ બારાસર ગામની છું અને હું અહીંયા ફાર્મસી સ્ટડી કરવા માટે આવી છું, બેચલર ઓફ ફાર્મસી. અને અહીંયા almost three and half years થઈ ગયા છે અને ફેસિલિટીઝ તો અ, મારા અકોર્ડિંગ બધી અહીંયા જે નીડી વસ્તુ છે એ બધી અમને મળી રહે છે. અહીંયા સ્પેશિયલી છોકરીઓ માટે સેફટી જે છે એ અપ ટુ ડેટ છે અને અહીંયા અમે લોકો આવીએ તો અમને ઘર જેવું જ લાગે છે. અહીંયા અમે રહીએ કે ત્યાં રહીએ, અમને ઘર જેવું જ ફીલ થાય છે. અને જે બી ડોનેશન કર્યું છે, અમે થેન્કફુલ છીએ. હસુ અંકલે કે પુષ્પા આંટીએ જે બી ડોનેશન કર્યું છે, અમે લોકો હાર્ટફુલી બહુ થેન્કફુલ છીએ.
મારું નામ હેતવી રાજેશ હલાઈ છે. હું ગામ નારણપરથી છું. હું અહીંયા મસ્કત ઓમાનથી ભણવા આવું છું. ઇન્ટિરિયર ડિઝાઇનિંગનો કોર્સ કરું છું. અહીંયાની ફેસિલિટીઝ બહુ સારી છે. અહીંયા વડીલો અને ટ્રસ્ટીઓનો બહુ સપોર્ટ રહે છે. એ પછી ફાઇનાન્શિયલી હોય કે હેલ્થ રિલેટેડ હોય, બધા બહુ સપોર્ટ કરે છે. અહીંયા જમવાનું પણ બહુ સારું છે અને રહેવાનું પણ સારું છે. સવારના, સાંજના અને બપોરના ત્રણેય ટાઈમ નાસ્તો મળે છે. સવારના સૂકો નાસ્તો હોય અથવા ઢોકળા હોય કે એવું બધું હોય. બપોરના પૂરી શાક, બે પ્રકારના શાક હોય છે ને સાંજે ખીચડી હોય છે અથવા બીજા બધી વાનગીઓ હોય છે. અહીંયા સુરક્ષા પણ બહુ સારી જ છે. અહીંયા નીચે રેક્ટર મેડમ પણ બેસે છે. ચારે બાજુ સીસીટીવી કેમેરાસ પણ છે. બધું સારું જ છે.
મારું નામ પ્રિયાશી પટેલ છે. હું મોમ્બાસાથી આવી છું. હું અહીંયા નિરમા યુનિવર્સિટીમાં ફાર્મસી કરું છું અને મારા મમ્મી પપ્પા મોમ્બાસા છે. આ સમાજ જે ગરીબ હોય, જે ના અફોર્ડ કરી શકતા હોય, એને બી હેલ્પ કરે છે હેલ્થ કેર માટે, સપોર્ટ માટે, and it is all affordable for all of them here. Nice facilities આપી છે. ઇફ આ ફેસિલિટી ના હોત, so we could not stay here. People are not that affordable to stay. So we thank Hasubhai for building this facility for us so we could study here.
Jambo Kenya. My name is Trupti Vora and I'm from Nairobi, Kenya. I'm studying in Nirma University, currently in my last year. I am so grateful to have such a place, home away from home, where I am able to feel at home. Some of the facilities that are provided are, we have table tennis, we have carom, we also have uh, some recreational activities that come uh, during January on Independence Day, where we have picnics. We also have the opportunity to celebrate all the festivals because all of us are not able to go home. So we have a home here basically. And we are so grateful to Hasubhai that he has provided us with these opportunities. Thank you.
જય શ્રી સ્વામિનારાયણ. મારું નામ કેરાઈવંશી નારાયણ છે. અ, ગામ નારાયણપરની છું અને અહીંયા સ્ટડી કરવા માટે આવી છું BTech. Host I find home in this hostel as I'm away from home. Uh, basically, we wake up in the morning at seven according to our schedules, and uh, We have our shower, do breakfast. Breakfast starts from seven to eight thirty around. After that, lunch is placed. Everyone, those who want to have lunch, they do. And then પછી જે લોકોને કોલેજ જવું હોય કોલેજ જાય અને જોબ પર જવું હોય જોબ પર જાય. I would also like to thank the Bhudia family, Pushpaben, Ratanben, Veliben અને Bhanuben. Thank you for supporting us.
Jai Shri Swaminarayan. I'm Dia Hirani from Mombasa, Kenya. I study over here at Silver Oak University in the course named Biotechnology. Educationમાં જેમ બધા બહારેથી આવે છે છોકરીઓ, એમના માટે અહીંયા લિવિંગ માટે, અહીંયા સ્ટે માટે, આપણે ઘરે દૂરથી આવ્યા છે તો એમની માટે અહીંયા ફેસિલિટીઝ બધી સારી છે. અહીંયા હોસ્ટેલ રૂમ્સ એ લોકો બધા ફેસિલિટેટેડ છે full. I would like to say that Ahmedabad Samaj over here facilitates entire community and also the girls in this hostel for education and other purposes also.
મારું નામ રાબડિયા નિમિતા છે. હું સરલીથી આવું છું અને હું અહીંયા ત્રણ વર્ષથી ભણું છું. હું બીબીએ સ્ટડી કરું છું અને અહીંયા રહેવાની સુવિધા બહુ સરસ છે. Thank you for Hasubapa and family, અમને આટલો સપોર્ટ આપવા માટે, અને અમે અહીંયા ભણી અમે આગળ વધીએ એવી અમે ઈચ્છા રાખીએ છીએ. અને thanks for all Hasubapa family, Bhanuben, Pushpaben, વેલીમા અને રતનમાં. અમે એને વચન આપીએ છીએ કે અમે અહીં સારું ભણશું, આગળ વધશું અને હસુબાપા એન્ડ ફેમિલીનું નામ બી રોશન કરશું, કારણ કે અમે અહીંયા રહીએ છીએ. Thank you.
હું લખાણી કીર્તિકા દેવજીભાઈ, ગામ બળદિયાથી. હું અમદાવાદમાં છેલ્લા સાત વર્ષથી છું. અત્યારે પહેલાં સ્ટડી કરતી, મેં એમબીએ એન્ડ બીકોમ કરેલું છે અહીંયા જ અને હવે હું અહીંયા જ જોબ કરું છું. અમદાવાદમાં કેવું કે મોસ્ટલી ગર્લ્સ બહાર રહેતી હોય તો એને સેફ્ટી માટે બહુ પ્રોબ્લેમ હોય છે જોબ કરતી છોકરીઓ માટે. તો સમાજ એટલું પ્રોવાઈડ કરે છે કે જોબ કરતી છોકરીઓ અહીંયા રહી શકે. અમે વીસેક કે વીસથી પચીસ જેવી છોકરીઓ છે જે અહીંયા જોબ કરીને અહીંયા રહે છે. Thank you for supporting us.
મારું નામ અશ્મી હિરાણી છે અને હું સરલી ગામથી આવી છું. હું અહીંયા કને આઈએમબીએ કરું છું. અત્યારે મારું આ થર્ડ યર ચાલુ છે અને અહીંયા કને અમને બહુ સારી રીતે ફેસિલિટી આપે છે રહેવાની, બધું ખાવા પીવાનું બહુ સારું આપે છે. ત્રણેય ટાઈમ જમવાનું મળે છે અને કાંઈ પણ એવું નહીં કે તમને કાંઈ ખરાબ ઓલું આવી ગયું હોય જમવાનું, બધું પ્રોપરલી એકદમ નીટ એન્ડ ક્લીન જમવાનું આપે છે અને બધું ત્રણેય ટાઈમ એકદમ પરફેક્ટ બધું આપે છે. અને અહીંયા કને અલગ અલગ ગેમ્સ અને એ બી પ્રોવાઈડ કરેલા છે. અને હસુભાઈને એટલું કહેવું છે, એટલું કહેવાનું કે એના કારણે અમે અહીંયા કને અલગ અલગ ગામથી આવીને અહીંયા અહીંયા કને આવીને અમે ભણી શકીએ છીએ, એટલે અમને ઓપોર્ચ્યુનિટી મળી કે અમે બહારે આવીને ભણી શકીએ. કેમ કે ગામડામાં તો આટલું બધું પ્રોવાઈડ ના કરી શકે, એટલી બધી સારી કોલેજો ના હોય. અહીંયા આવીને અમને આટલું સારું ભણવાનું અને સારી એજ્યુકેશન મળે છે, તો એના માટે અમે ખૂબ ખૂબ આભાર છીએ હસુભાઈના. Thank you.
જય સ્વામિનારાયણ. મારું નામ હિરાણી ખુશી માવજી છે અને હું માનુકવા ગામની છું. હું આભાર માનું છું કીર્તનભાઈ, ધ્રુવભાઈ અને દર્શકભાઈનો અને સુરજભાઈનો પણ આભાર માનું છું કે તમે અહીંયા કને તમારું હૃદય ખોલીને તમે સપોર્ટ આપો છો, એના માટે હું હૃદયપૂર્વક તમારી માટે આભાર છું. તમારી ખૂબ પ્રગતિ થાય એવી અમારી શુભેચ્છા છે. Thank you so much આ આટલી બધી સારી ફેસિલિટી આપવા માટે.
Asante sana,
Hasubhai and family.